ખેડૂત ભાઈઓ નમસ્કાર, તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે થરાદ તાલુકાના માંગરોળ ગામની અંદર આવ્યા છીએ કે જ્યાં એક ખેડૂત ભાઈએ રાયડાનું વાવેતર કર્યું છે અને ત્યાં આજે બધા ખેડૂત મિત્રો પણ એમને પૂછતા હતા કે એના સારી વેરાયટી છે, તો આપણે પણ એમના જોડેથી જાણશું કે કઈ વેરાયટી છે અને કેવો રાયડો થયો છે. તો તમારું નામ?
પટેલ પબાભાઈ રમદાસ.
તમે રાયડાની કઈ વેરાયટી નું વાવેતર કર્યું હતું?
અમે અજીત 111નું.
કેવું તમારા અભિપ્રાય છે કે રાયડો કેવું થાય છે?
હાલમાં તો એકદમ સરસ છે, નમી ગયું છે, આ લાલ થઈને એકદમ પાક્યું છે, એટલે વજનમાં પણ સારું રહેશે. અને બધા ખેડૂતોને પૂછતા, હાલમાં અમારા આજુબાજુમાં ઘણા બધા ગામડામાં પૂછતા ઘણા બધા વાવેતર કર્યું છે, બધેથી સારો અભિપ્રાય મળ્યો છે.
શું આ વેરાયટીનું વાવેતર કરાય?
હા, કરાય.
તો આજે વેપારી મિત્રો પણ દેખવા આવ્યા હતા, એ પણ બધા ખુશ હતા કે ના, આવી વેરાયટીનું આપણા કાઉન્ટર ઉપરથી વેચાણ કરશો તો ગ્રાહક પણ ખુશ થશે અને ગ્રાહક ખુશ થશે તો બીજી વખતનો ગ્રાહક લેવા પણ આવશે નોમથી મોગતો. કે શું તમે ખેડૂત છો અને તમે અભિપ્રાય કરશો તો બીજા ખેડૂતો વાવેતર કરશે, જે સત્ય હોય એ જ કહેશો. શું તમે આ વેરાયટીનું બીજા ખેડૂતોને ભલામણ કરશો?
100%.
આપણી સાથે બીજા પણ ખેડૂત ભાઈ ઉપસ્થિત છે, એમને પણ જોયું કે ના રાયડો છે, તો કેવું છે રાયડો?
સારો છે રાયડો.
આનું વાવેતર કરાય?
હા, કરાય.
તો આપણા પાસે અજીત સીડમાંથી માધુભાઈ પટેલ પણ ઉપસ્થિત છે, એમના પાસેથી વેરાયટીનું નામ અને વેરાયટીના અનુભવ જાણશું કે એની ખાસિયત જાણશું.
નમસ્કાર દરેક વેપારી મિત્રો અને ખેડૂત મિત્રો, મારું નામ પટેલ માધુ. આજે આપણે થરાદ તાલુકાના માંગરોળ ગામમાં એક લાઈવ ફીલ્ડ ઉપર અજીત 155 રાયડાના લાઈવ ફીલ્ડ ઉપર ઊભા છીએ. ખેડૂત મિત્રો છે, વેપારી મિત્રો છે, તો આ રાયડો બધા વેપારીએ પણ દેખ્યો, ખેડૂત મિત્રોએ પણ દેખ્યો. તો રાયડાનો મેઇન ખાસિયત છે કે એની ફૂટાવ એકદમ નીચેથી ચાલુ થાય છે, એટલે વધારાનો કોઈ હાલા જેવું રહેતું નથી. એની ફળીની સંખ્યા એકદમ અન્ય વેરાયટી કરતાં પણ ઘણી છે. એનામાં દાણા પણ સારા છે અને દાણો મોટો હોવાથી એમાં તેલની ટકાવારી પણ વધુ છે, એટલે બજારમાં ભાવ પણ સારો આવે અને ખેડૂત મિત્ર પણ ખુશ છે. અને આપણે ખેડૂત મિત્રને પૂછી લઈએ કે પબાભાઈ, આ રાયડો તમે જે લગાવ્યો બીજી વેરાયટી કરતાં તમને કેવો લાગ્યો?
યોગ્ય લાગ્યો, સારો લાગ્યો.
સારો લાગ્યો. તો તમે બીજા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરી શકશો ને કે ભાઈ આવતી સાલ તમે અજીત 155 રાયડો લગાવજો.
હા, સરસ લાગ્યો. 100%. હા, લગાવજો.
અમારા વેપારી મિત્ર પણ
111 વેરાયટી.
111.
111.
અજીત 111.
હા.
અને પીલુડાથી આપણા વેપારી મિત્ર છે ગણપતભાઈ, તો એમનો પણ આભાર કે હાજરી આપી અને ખેડૂત મિત્રોનો પણ આભાર.
ગણપતભાઈ.
આ વેરાયટી 111 છે કે જેના લીધે ખેડૂત ખુશ તો બધા ખુશ, ખેડૂત ખુશ તો ધરતી, ધરતી ખુશ અને ધરતી ખુશ તો આપણે બધા ખુશ. તો સારી વેરાયટી છે. તમામ મિત્રો આનું વાવેતર ખેડૂત મિત્રો પણ કરજો અને એક વખત ચોક્કસ, વધારે નહીં તો એક થેલીનું પણ વાવેતર કરીને એનું રિઝલ્ટ જોશો. આભાર.
Thank you.